સાબરકાંઠાના હિંમતનગરમાં વધુ એક પોન્જી સ્કીમનો પર્દાફાશ, લાખોની છેતરપિંડી. દસથી પંદર ટકા વળતરની લાલચ આપી રોકાણકારોને રાતા પાણીએ ઉડાવ્યા. આરોગ્ય વિભાગના કોન્ટ્રાક્ટર કર્મી અનિલ પરમાર સહિત છ સામે ગુનો દાખલ. સિવિલના નર્સિંગ સ્ટાફ દંપતીની ફરિયાદ બાદ પોલીસ એક્શનમાં. ચાળીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખની છેતરપિંડી મામલે હિંમતનગર ગ્રામ્ય પોલીસે નોંધી ફરિયાદ. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં ફરી એકવાર રોકાણના નામે લૂંટ ચલાવતી પોન્જી સ્કીમનો મોટો ખુલાસો થયો છે. બીઝેડ કૌભાંડની સાઈ હજુ સુકાઈ નથી ત્યાં તો એપી કન્સલ્ટન્સી ગ્રુપ નામના બેનર હેઠળ લોકોના લાખો રૂપિયા ઓહિયા કરી જવાનું કૌભાંડ સામે આવ્યું છે. ચોંકાવનારી વાત એ છે કે આખી સ્કીમ આરોગ્ય વિભાગના જ એક કોન્ટ્રાક્ટ કર્મીએ ચલાવી પોતાના જ સાથી કર્મચારીઓને નિશાન બનાવ્યા છે. હિંમતનગરના આરટીઓ સર્કલ પાસે ઓફિસ ખોલી બેઠેલા એપી કન્સલ્ટન્સી ગ્રુપના સંચાલક અનિલ પરમારે માસિક દસથી પંદર ટકાના ઊંચા વળતરની લાલચ આપી. આ લાલચમાં હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર અને અરવલ્લીના અનેકો રોકાણકારો ફસાયા. શરૂઆતમાં વિશ્વાસ જીત્યા બાદ જ્યારે રોકાણનો આંકડો મોટો થયો ત્યારે સંચાલકો ઓફિસને તાળા મારી ભૂગર્ભમાં ઉતરી ગયા. આ કૌભાંડનો ભોગ હિંમતનગર સિવિલના નર્સિંગ સ્ટાફના એક દંપતી બન્યા. તેઓએ ગત સપ્ટેમ્બર માસથી સાબરકાંઠા પોલીસ સમક્ષ ન્યાય માટે રજૂઆત કરી. આખરે ચાર મહિનાની લાંબી તપાસ બાદ પોલીસે મુખ્ય સૂત્રધાર અનિલ પરમાર, તેના પત્ની નિકિતાબેન અને હિતેન્દ્રસિંહ પરમાર સહિત કુલ છ આરોપીઓ સામે ફરિયાદ નોંધી છે. જેમની વાત કરવામાં આવે, મુખ્ય આરોપી તરીકે અનિલ પ્રદીપસિંહ પરમાર, નિકિતાબેન અનિલકુમાર પરમાર, હિતેન્દ્રસિંહ પ્રદીપસિંહ પરમાર, રણવીરસિંહ પ્રદીપસિંહ પરમાર, સુધીરસિંહ મકવાણા, કૃપાલસિંહ પરમાર. પ્રાથમિક ફરિયાદ મુજબ બાર રોકાણકારોના ચાળીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખ રૂપિયાની છેતરપિંડી હાલમાં રેકોર્ડ પર આવી છે, પરંતુ આંકડો કરોડોમાં જવાની આશંકા છે. સાબરકાંઠામાં બીઝેડ કૌભાંડ બાદ અત્યાર સુધી અડધો ડઝન પોન્જી સ્કીમો સામે આવી છે. શું પોલીસ આ ભૂગર્ભમાં ઉતરેલ ઠગોને ઝડપી પાડી રોકાણકારોના પૈસા પરત અપાવી શકશે, તે હવે જોવું રહેશે. હિંમતનગરમાં જે રીતે એક પછી એક પોન્જી સ્કીમોના શટરો ખુલી રહ્યા છે તે જોતા લાગે છે કે ઊંચા વળતરની લાલચમાં સામાન્ય જનતા પોતાના જીવનભરની મૂડી ગુમાવી રહી છે. પોલીસ હવે આ ગેંગના અન્ય સાગરીતોની પણ શોધખોળ કરી રહી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.